થરાદ સ્થાનિક મેમણ જમાતની જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થરાદ સ્થાનિક મેમણ જમાતના નવા પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી હતી. થરાદ સ્થાનિક મેમણ જમાતની જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગયા 3 વર્ષના હિસાબ સેક્રેટરી ઝાકીરભાઈ થરાવાળાએ રજૂ કર્યા હતા. ત્યારબાદ તેમાં નવીન બોડીની રચના કરવામાં આવી હતી, જેમાં કાર્યકારી અધ્યક્ષ તરીકે અબ્દુલ કાદરભાઈ પટેલ દ્વારા નવીન બોડીની નિમણૂક કરવામાં આવેલ, જેમાં પ્રમુખ તરીકે મેમણ અબ્દુલ સત્તારભાઈ જમાલભાઈ જસરાવાળા અને ઉપપ્રમુખ તરીકે મેમણ અસલમભાઈ ગુલામનબીભાઈ પટેલ અને સેક્રેટરી મેમણ ઝાકીરભાઈ અહેમદ હુસેનભાઈ થરાવાળા અને જેમાં સમાજના આગેવાનો હાજી ઉમરભાઈ પટેલ, અબ્દુલ કાદરભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ જીએફ સાંચોર, હાજી રિયાઝભાઈ ચુનાવાળા, અલ્તાફભાઈ આર તેમજ ગુલાબભાઈ પીપરાણી પત્રકાર થરાદ તેમજ થરાદ સ્થાનિક મેમણ જમાતના સભ્ય અને આગેવાનો હાજર રહ્યા હતા. અને ત્યારબાદ આભાર વિધિ અને આગામી 3 વર્ષના સલાહકારની અપેક્ષા સાથે દુઆ કરવામાં આવી હતી અને મિટિંગને સુખદ સમાપન કરવામાં આવી હતી. રિપોર્ટર Jagase Gujarat News ની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ લાખણી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.